વેકેશન પછીનો કોલેજનો પહેલો દિવસ. બધાના હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. કોલેજમાં આવતા વેત જ ઘણા બધા સબસ્ક્રાઈબર્સ મળી ગયા, પણ છે આપણા બધા મિત્રો જ. તો ગાઈસ, કોલેજના પહેલા દિવસે આપણું સ્વાગત થઈ ગયું. તો ચાલો તણણણણં તણણણણં.
ટણણણણણ ટણણણણ.
પછી તો ગેમમાં બાકાજીકી ચાલુ કરી.
હાંધા ધોળિયા પાંજરા બાળા હાંકળેથી બાગ છૂટા બાપ બોલી રામ.
તો ગાઈસ, આજથી મેં વ્લોગ બનાવવાનું મૂકી દીધું છે. નવા વ્લોગર આવી ગયા છે. આ બધાને ઓલા નવા ક્રિએટર બચ્ચાભાઈ છે ને, એ યાદ આવી ગયા.
બચ્ચો બચ્ચો.
આ લોકોને જોઈને આપણે સ્કૂલના જૂના દિવસો યાદ આવી ગયા. પછી તો આપણે આવી ગયા આપણા સુરપુરા દાદાની ડેરીએ, રિનોવેશનનું કામ ચાલુ છે ત્યાં. પછી ચાલુ હતું છત ભરવાનું ને એવું બધું કામ. પછી આવી ગયા આપણે સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા. તો આજ માટે આટલું જ. મળીએ નેક્સ્ટ મિની વ્લોગમાં. આવા જ વ્લોગ જોવા લાઈક, શેર અને ફોલો કરી નાખો.